નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાલો નજર કરીએ આજના સમાચાર પર.
Shantishram ન્યૂઝની ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો.
શ્રી દશા શ્રીમાળી બેતાલીસી જૈન પ્રગતિ મંડળ દ્વારા કાંકરેજી સમાજના સિનિયર સિટીઝનનો યાત્રા પ્રવાસ યોજાયો. શ્રી દશા શ્રીમાળી બેતાલીસી જૈન પ્રગતિ મંડળ દ્વારા કાંકરેજી સમાજના 65 વર્ષથી ઉપરની વય ધરાવતા વડીલોનો તારંગા તીર્થ મધ્યે દાદા અજીતનાથની સેવાભક્તિ કરાવવાનો યાત્રા પ્રવાસ તારીખ 22ના રોજ યોજાયેલ. આ યાત્રા પ્રવાસના લાભાર્થી તરીકે ખીમાણા નિવાસી હેબરા ચંદ્રિકાબેન અશોકકુમાર પરિવારે લીધેલ. અમદાવાદ તેમજ થરાથી બે બે લક્ઝરી બસો દ્વારા 160 જેટલા યાત્રિકોનું તારીખ 21ની સાંજે પ્રસ્થાન થયેલ. તારીખ 22ના રોજ સવારે તારંગા તીર્થ મધ્યે સેવા ભક્તિથી નવકારશી બાદ સામૂહિક સ્નાત્ર પૂજા યોજાયેલ. સૌએ ભાવ વિભોર બની અનેરી ભક્તિ કરેલ. ત્યારબાદ પંડિત વર્ય શ્રી ભાઈલાલભાઈ શાહે સૌને તારંગા તીર્થ વિશે માહિતગાર કરેલ. બપોરના ભોજન બાદ બેઠક પ્રમુખ શ્રી દિનેશભાઈ કે શાહના અધ્યક્ષસ્થાને યોજાયેલ. સવ્ય તાળીઓના ગડગડાટ વચ્ચે દાતા પરિવારને આવકારી સ્થાન ગ્રહણ કરાવેલ. સભાનો પ્રારંભમાં સંગીતના તાલ સાથે વિક્રમભાઈએ પ્રાર્થના રજૂ કરેલ. પૂજ્ય આચાર્ય શ્રી નરરત્ન સુરીજી મહારાજના શિષ્ય મુનિરાજે માંગલિક પ્રવચન આપેલ તેમજ તારંગા તીર્થમાં અજીતનાથ દાદા સમક્ષ સંકલ્પ કરવા સહ પરિણામની યશોગાથા દર્શાવેલ, જેમાં સલાહકાર સમિતિના સદસ્યો ચીનુભાઈ ગુંજારિયા, ધીરુભાઈ કે શાહ આદિએ પ્રગતિ મંડળ દ્વારા વડીલોના યાત્રા પ્રવાસના આયોજન બદલ અભિનંદન પાઠવેલ. મંડળના મંત્રી ભરત એમ શાહે યાત્રા પ્રવાસમાં સૌ જે ઉમળકાથી જોડાયા તે બદલ સમાજના વડીલોને આવકારેલ. પ્રમુખ દિનેશભાઈ કે શાહે આગામી યોજાનાર કાર્યક્રમની ઝલક રજૂ કરેલ. બાદમાં વિવિધ વક્તાઓએ પ્રગતિ મંડળ દ્વારા થયેલ સુંદર આયોજનની સરાહના કરેલ. બાદમાં દાતા પરિવારના અશોકભાઈ હેબરાએ સૌને આ પ્રવાસનો અમૂલ્ય લાભ આપવા બદલ આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં સૌને પરમાત્માને પ્રાર્થના કરી મારા દ્વારા વડીલોની પાલીતાણાની યાત્રા ગોઠવાય તેમ જણાવી આશીર્વાદ માંગેલ.
બાદમાં પ્રગતિ મંડળના હોદ્દેદારો પ્રમુખ દિનેશભાઈ કે ધાનધારા, મંત્રી ભરત એમ શાહ, ઉપપ્રમુખ હિતેન કે શાહ, ખજાનચી અવિનાશ શાહ, સહમંત્રી મુકેશ સી શાહ, અશોક બી શેઠ આદિએ દાતા પરિવારના અશોકભાઈ તથા ચંદ્રિકાબેનનું બહુમાન કરેલ. આ પાવન અવસરે વિવિધ પરિવારો દ્વારા રૂપિયા 300નું સંઘ પૂજન થયેલ. સંઘ પૂજન કરવાનો લાભ હેબરા ચંદ્રિકાબેન અશોકભાઈ પરિવારે ઉછામણી બોલીને લીધેલ. વિક્રમભાઈએ સંગીતના તાલ સાથે સૌને ગરબા રમાડેલ. મંડળના હોદ્દેદારો, વડીલો સૌ મન મૂકીને ગરબામાં જોડાયેલ. સૌ કોઈ પ્રગતિ મંડળ દ્વારા થયેલ આ સુંદર આયોજનને બિરદાવેલ તેમજ હોદ્દેદારોને અભિનંદન આપેલ. પ્રમુખ શ્રી દિનેશભાઈ શાહે પ્રગતિ મંડળ દ્વારા આગામી સમયમાં અમદાવાદ મધ્યે કાર્યાલય બનાવવાની યોજના મૂકેલ, જે કાર્યાલય નિર્માણ કરવામાં આવે તો નવીન કાર્યાલયમાં દાતાઓની સળંગ તકતી મૂકવાનું આયોજન જાહેર કરેલ. તેમાં 5 જેટલા નામો નોંધાવેલ. યાત્રા પ્રવાસના આયોજનમાં સતત મદદ કરનાર તેમજ યાત્રા પ્રવાસ દરમિયાન યાત્રિકોની સંભાળ રાખનાર ગિરીશભાઈ શાહ, અતુલભાઈ શાહ, સુરેશભાઈ શાહ આદિને સૌએ અભિનંદન આપેલ. ચૌવિહાર બાદ સૌએ દાદાની અનેરી ભક્તિ કરી આરતી પતાવી પરત ફરેલ. આ પ્રસંગે પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ શાહે જણાવેલ કે
સુકાન સંભાળ્યા બાદ અત્રે આ બીજું આયોજન કરવામાં સફળતા મળી છે. પહેલાં જેમ કહ્યું તેમ સમાજમાં પહેલી જ દિવસે જ્યારે કારોબારીની મિટિંગ હતી ત્યારે વાત મૂકી કે ભાઈ, મારે એક સાધર્મિકનું ફંડ કરવું છે અને સલાહકાર બોર્ડે પણ રજા આપી અને તરત જ મારા મિત્ર સર્કલ તેમજ જે કોઈ કારોબારી સભ્યો હતા તેમને યથાયોગ પોતાની શક્તિ હતી એનાથી પણ વધારે એવું સાધર્મિકની ફંડ આપ્યું. અને જ્યારે અમારા મંત્રીશ્રી, અરે જે ભાઈ ઉપપ્રમુખશ્રી અને અવિનાશભાઈની સાથે મળીને બેસીને જ્યારે અમદાવાદમાં બેઠા ત્યારે ફોન ઉપર જ બીજું 8 લાખનું ફંડ કર્યું. એમ કરીને ટોટલ 12 લાખનું ફંડ કરી અને 85 સાધર્મિકો જે સમાજના જ છે એમને આપણે પૈસા એમના બેંક ખાતામાં જ મોકલી આપ્યા છે અને એ લોકોની માગણી હતી જેને આપણે એ રીતે મોકલી આપ્યા છે. એટલે એક સફળતાપૂર્વક આપણા સમાજને સફળતા મળી. ત્યારબાદ મનમાં એમ થયું કે આપણા વડીલો જે છે એમને એક યાત્રા પ્રવાસ કરાવીએ, મળશે કે કેમ, પણ મારા જ ગામના ભાઈ શ્રી અશોકભાઈ એમણે મને સામેથી કહ્યું, જેમ જીગરભાઈએ કહ્યું હતું એવી રીતે અશોકભાઈએ કહ્યું કે મારી પણ ભાવના છે અને એમના દીકરા ભૌમિકભાઈ અને જીગરભાઈ બંનેને અમને મળી અને અમને જે અમે નાની સ્કીમોની મૂકી હતી, પરંતુ અમને આખી આખી ટૂરના દાતાશ્રી તરીકે એમને લાભ લીધો એ બદલ ઈચ્છા થઈ અને અમને લાભાર્થી પણ મળી ગયા. અને આપ જો એકલા લાભાર્થી મળવાથી કંઈ ન બનો, પણ જો આપ બધા યાત્રા કરવા માટે જો તત્પર ન હોત તો કદાચ આ યાત્રા પ્રવાસ સફળ ન થાય. એટલે આપ બધા યાત્રાર્થીઓનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન કરું છું.
આ પ્રસંગે પ્રગતિ મંડળના સલાહકાર સમિતિના ધીરજભાઈ શાહે જણાવેલ કે
2 વર્ષે પ્રમુખો બદલીએ અને એના માટે 6 મહિના પહેલથી પડાપડી થતી હોય છે. આ વખતે અમે નક્કી કર્યું હતું સલાહકાર બોર્ડ વાળાએ કે જે આપણને કહેવા આવે ને એને તો આપણે પ્રમુખ બનાવવો જ નથી. ભલામણ કરવા આવે અને આપણે હોમાંથી ગોતવા જોઈએ કોણ આપણા સમાજમાં સારો છે અને બનવા લાયક છે. દિનેશભાઈ પ્રમુખ બનવા આવ્યા નતા, અમે બધાએ દિનેશભાઈને તૈયાર કર્યા કે દિનેશભાઈ, આ વખતે પ્રમુખ તમારે બનવાનું છે અને અમારે તમારી જરૂર છે. અને ખરેખર આજે એવું લાગે છે, જ્યારે એમને પ્રમુખ બનાવે એ દિવસથી જ એમની વાત છે. આટલા દિવસ લોકો એવું કહેતા હતા, પ્રગતિ મંડળ વાળા કરે છે શું, કે એક સમૂહ લગ્ન કરાવે છે, બીજું કરે છે શું? એટલે દિનેશભાઈ બેઠા એ દિવસથી આ એક જ વાત કરતા હતા કે મારે કંઈક નવું કરવું છે. અને
આ પ્રસંગે પ્રગતિ મંડળના સલાહકાર સમિતિના ચીનુભાઈ ગુંજારિયાએ જણાવેલ કે
2 વર્ષનો પૂરો થઈ જાય, 2 વર્ષ ચાલે. આ વખતે આપણને એવા પ્રમુખ મળ્યા છે કે જે ઉત્સાહી છે. પ્રમુખ અને મંત્રી, આખી ટીમ એમની એવી મળી છે કે લોકો ઉત્સાહી છે એટલે.
આ પ્રસંગે પ્રગતિ મંડળના મંત્રી ભરત એમ શાહે જણાવેલ કે
અમે જ્યારે આ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું તે વખતે અમને એવું થયું કે યાત્રા પ્રવાસ તો કરીશું, પણ 65 વર્ષથી મોટી ઉંમરનાઓને આપણે લઈને આવવા, સાચવવા, મૂકવા, એમાં ક્યાંક આપણે ક્ષતિ રહી જશે તો ક્યાંક આપણી મુશ્કેલી ઊભી થઈ જશે. છતાં એક પ્રયત્ન કરી અને દાદાની કૃપા લઈ અને આ એક આયોજન નિર્માણ કર્યું.
આ પ્રસંગે સમગ્ર યાત્રા પ્રવાસના લાભાર્થી હેબરા અશોક કુમારે જણાવેલ કે
છે અને તમે અત્યારે બધા પધારી અને અમે તો દાતા છીએ, પણ તમારા વગર અમે શું કરવાના હતા? દાન આપવાથી કંઈ વ્યક્તિ જ કોઈ ના આવે તો એનો અમને લાભ શું મળે? અમારા ઉપર તમે ઉપકાર કર્યો છે. અમે હું તમે પરમાત્મા પાસે, અજીતનાથ ભગવાન પાસે જો તો મારા કુટુંબ વતી બે માગણી કરજો કે હું તમને 60 વર્ષથી ઉપરની ઉંમરનાને પાલીતાણા બસમાં યાત્રા કરાવી શકું એવી ભગવાન મને શક્તિ આપે અને બીજો નાનો મોટો હું સંઘ કાઢી શકું ચાલતો એવી શક્તિ આપે એવી માગણી.